નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાત રાજ્ય સરકારનો ઐતિહાસિક નિર્ણય, પેન્શનમાં તોતિંગ વધારો. તો મિત્રો, છ લાખથી વધુ પેન્શનરોને સીધો ફાયદો થવાનો છે. તો મિત્રો, તમે પણ એક ગુજરાત રાજ્યના પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો મિત્રો, પેન્શનમાં કેટલો વધારો થયો છે તે જોતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં તોતિંગ વધારો થતાં પેન્શનરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બે હજાર પચીસની શરૂઆત દેશના કરોડો વૃદ્ધો માટે એક સારા સમાચાર લઈને આવી છે. જો તમારા પરિવારમાં E P S ninety five pensioner છે અથવા તો તમે પોતે આ યોજનાનો ભાગ લો છો, તો હવે ચિંતા કરવાની જરૂર નથી. સરકારે ઈપીએસ નાઇન્ટી ફાઇવ એટલે કે કર્મચારીઓની પેન્શન યોજના ઓગણીસો પંચાણું હેઠળ પેન્શન વધારીને નવ હજાર પાંચસો પ્રતિ માસ કરવાની મોટી જાહેરાત કરી છે. ખાસ વાત એ છે કે હવે તેમાં ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું પણ ઉમેરવામાં આવશે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના શું છે તેના વિશે જોઈએ તો ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના ઈપીએફઓ એટલે કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન હેઠળ ચલાવવામાં આવે છે. તેનો લાભ ખાનગી ક્ષેત્રના કામ કરતા કર્મચારીઓને મળે છે, જેઓ ઈપીએફ એટલે કે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડમાં યોગદાન આપે છે. આ યોજના ઓગણીસો પંચાણુંમાં શરૂ કરવામાં આવી હતી. કર્મચારીઓની ઓછામાં ઓછી દસ વર્ષની સેવા હોવી આવશ્યક છે. નિવૃત્તિ પછી દર મહિને પેન્શન મળે છે. પેન્શનની ગણતરી છેલ્લા પગાર અને સેવા અવધિના આધારે કરવામાં આવે છે. પેન્શનરોને અત્યાર સુધી કઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો તેની વાત કરીએ તો અત્યાર સુધી ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરોને રૂપિયા એક હજારથી ત્રણ હજારનું નજીવા પેન્શન મળતું હતું. આજના યુગમાં આટલા પૈસા જીવવાનું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે.
મોંઘવારી, દવાઓ અને રાશન ખર્ચો ન પહોંચી શક્યા. વર્ષોથી પેન્શનમાં કોઈ વધારો થયો નથી. ઘણા પેન્શનરોએ ન્યાય માટે કોર્ટમાં પણ સંપર્ક કર્યો હતો. મોટાભાગના વૃદ્ધોને બાળકો પર નિર્ભર રહેવું પડતું હતું. શું આ સરકારનો નવો નિર્ણય? ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરોના હિતમાં સરકારે એક મોટું પગલું ભર્યું છે. હવે પેન્શન વધારીને નવ હજાર પાંચસો પ્રતિ માસ કરવામાં આવ્યું. મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં પણ પ્રથમ વખત સામેલ કરવામાં આવ્યું. છ લાખથી વધુ પેન્શનરોને તેનો લાભ મળશે. પેન્શનમાં આ વધારો નાણાકીય અને માનસિક બંને રીતે રાહત લાવશે. અને મિત્રો, પેન્શનરો માટે સરકારનો નવો નિર્ણય શું છે તે પણ જોઈએ તો ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરોના હિતમાં સરકારે એક મોટું પગલું ભર્યું છે. હવે પેન્શન વધારીને નવ હજાર પાંચસો પ્રતિ માસ કરવામાં આવ્યું છે. મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં પણ પ્રથમ વખત સામેલ કરવામાં આવ્યું છે. છ લાખથી વધુ પેન્શનરોને તેનો લાભ મળશે. પેન્શનમાં આ વધારો નાણાકીય અને માનસિક બંને રીતે રાહત આપશે. મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનો અર્થ શું છે તે પણ જાણી લઈએ તો ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું, એટલે કે જેમ જેમ મોંઘવારી વધશે તેમ તેમ તમારું પેન્શન પણ એ જ પ્રમાણે વધશે. આ સાથે તમારા પેન્શનનું મૂલ્ય અકબંધ રહેશે અને તમારે તમારા પેન્શનમાં વધારો કરવા માટે સરકારને વારંવાર વિનંતી કરવાની જરૂર રહેશે નહીં. અને મિત્રો, હવે આપણે વડીલોની વાસ્તવિક વાર્તાઓ જોઈએ તો જેમ કે રામલાલ વર્મા, જેની ઉંમર અડસઠ વર્ષ. પહેલાં અમે બે હજાર પાંચસોમાં દવાઓ અને રાશન આપી શકતા ન હતા. હવે નવ હજાર પાંચસો મળ્યા પછી અમે અમારા પોતાના નાનકડો શાકભાજીનો સ્ટોલ પણ ચલાવી રહ્યા છીએ અને આત્મનિર્ભર અનુભવી રહ્યા છીએ. અને મિત્રો, હવે આપણે બોતેર વર્ષના વૃદ્ધ માટે પણ વાત કરી લઈએ તો પહેલાં મારે મારા બાળકો પર નિર્ભર રહેવું પડતું હતું. હવે હું મારી જરૂરિયાતો જાતે પૂરી કરી શકું છું. હવે એવું લાગે છે કે સરકાર અમારી વાત સાંભળી છે. આગળ શું અપેક્ષા રાખી શકાય? આ નવા પગલાં પછી ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરો ભવિષ્યમાં વધુ સુવિધાઓ મેળવી શકશે. પેન્શનરોની દર વર્ષે સમીક્ષા કરી શકાય છે. ડીએ સમયાંતરે વધશે. ફરિયાદના નિરાકરણની પ્રક્રિયા ડિજિટલ માધ્યમથી ઝડપથી બનશે. અન્ય સામાજિક સુરક્ષાના પણ લાભો ઉમેરી શકાય છે. આ માત્ર નાણાકીય રાહત નથી, આ સન્માનની બાબત પણ છે.
ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરોને નવ હજાર પાંચસો પેન્શન અને ડીએ મળવું એ માત્ર પૈસાની વાત નથી, પરંતુ તે એવા વડીલો માટે ગૌરવ અને સ્વાભિમાન સાથે જીવવાની તક છે, જેમણે આખી જિંદગી દેશની સેવામાં કામ કર્યું છે. આ પગલું તેમના જીવનમાં નવો પ્રકાશ લાવશે. જો તમે અથવા તો તમારા પરિવારનો કોઈ સભ્ય ઈપીએસ નાઇન્ટી ફાઇવનો ભાગ છે, તો આ સમાચાર તમારા માટે નવી આશા અને રાહત લઈને આવ્યા છે. સરકારનો આ નિર્ણય એક સકારાત્મક પરિવર્તનનો સંકેત છે, જે વૃદ્ધોને સાચી ખુશી આપે છે.